એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. સાથે સાથે આ નાઇટ ટુરિઝમને એટ્રેક્ટ કરવા માટે એકતા પ્રકાશ પર્વની ઉજવણી થશે, જેમાં ગ્લો ટનલ અને અનેક લાઇટ બેઝ એટ્રેક્શન કરવામાં આવ્યા. સાથે જ ભારત પર્વની પણ ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વિભિન્ન રાજ્યોના લોકો મુલાકાત લેશે અને લોકો પણ અલગ અલગ રાજ્યના લોકોની સંસ્કૃતિ, ખાનપાન સહિત જોઈ શકશે.
દર વર્ષની જેમ વિભિન્ન ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ્સ જે એકતાનગર ખાતે થઈ રહ્યા છે એના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ માનનીય પીએમ સર દ્વારા કરવામાં આવશે. સાથે સાથે આ વખતે નાઇટ ટુરિઝમને એટ્રેક્ટ કરવા માટે એકતા પ્રકાશ પર્વ આપણે ઉજવી રહ્યા છીએ, જેમાં ગ્લો ટનલ અને ઘણા લાઇટ બેઝડ એટ્રેક્શન્સ કરવામાં આવ્યા છે, જે આપણે સત્તર ઓક્ટોબરથી ચાલુ કર્યું છે અને એને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે સાથે ભારત પર્વની પણ ઉજવણી કરવામાં આવી છે, જેમાં એક તારીખથી પંદર નવેમ્બર સુધી વિભિન્ન રાજ્યોના લોકો મુલાકાત લેશે અને લોકો પણ વિભિન્ન રાજ્યોનું કલ્ચર, ક્વિઝીન, એમનું ખાનપાન, વેશભૂષા એ બધું જોઈ શકશે.